Friends, welcome to Meaning in Gujarati channel.
Spending. Spending શબ્દનો અર્થ ખર્ચ, ખર્ચવું, વાપરવું, ઉડાવવું કે સમય પસાર કરવો થાય છે. Spending શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She is spending too much on clothes. એટલે કે તે કપડાં પર વધારે ખર્ચ કરી રહી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He is spending all his savings on a car. અર્થાત તે પોતાની તમામ બચત કાર પાછળ ખર્ચી રહ્યો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. She enjoys spending time with her friends. એટલે કે તેને પોતાના મિત્રો સાથે સમય પસાર કરવામાં આનંદ આવે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.